અમૂલ ચૂંટણીમાં ફોર્મ ભરતા સમયે પ્રાંત કચેરી બહાર ભાજપ કોંગ્રેસ પક્ષ વચ્ચે ઉગ્ર બોલાચાલી અને મારામારી જેવી ઘટના બની હતી. વિવાદ દરમિયાન વિપક્ષી જૂથના ઉમેદવારોએ રૂપિયાના બંડલો બતાવ્યા. તેમણે આરોપ મૂક્યો કે આ રૂપિયા ભાજપે આપ્યા છે. બાલાસિનોર બ્લોકના વિપક્ષી ઉમેદવાર ગણપત રાઠોડે આરોપ મૂક્યો છે કે ભાજપના ઉમેદવાર પપ્પુભાઈના માણસોએ હુલ્લડ મચાવ્યું. આ મામલે હવે મામલો મહીસાગર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ પટેલની પ્રતિક્રિયા આપી હતી કે લોકશાહીનું ખૂન કરવામાં આવે છે, લોકશાહીને હણવાનું કાવતરું અમે ચલાવી નહીં લઈએ.
કે આ 7-7 લાખ રૂપિયાની જે તપાસ છે એની સીઆઈડી તપાસ થવી જોઈએ. એની યોગ્ય તપાસ થઈ અને જે કોઈ કસૂરવારો છે એમને તાત્કાલિક ધોરણે સજા મળવી જોઈએ અને જે કંઈ પૈસાની લેતી દેતીની વાતો છે એની તપાસ થઈ અને એના પર રેડ પડવી જોઈએ. IT વિભાગ દ્વારા પણ રેડ પડવી જોઈએ અને સાચો ઉમેદવાર લોકશાહીની રીતે સાચા ઉમેદવારને સાચો વ્યક્તિ વોટ આપે, કારણ કે જોયું તો કેટલાક ચેરમેનોને પણ હટાવી દેવામાં આવ્યા છે. આ લોકશાહીનું ખૂન કરવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટી દ્વારા. મહીસાગર જિલ્લામાં અમે આ મુદ્દાને ચલાવી લેવા.
વિવિધ જે નદી બેલ્ટના ગામો આવેલા છે એમાં 35થી 40 ગામ લોકો અમે એકઠા થઈ અને આજે આવેદનપત્ર જે આપેલું છે કે ભારી વાહનો ચાલવાથી અમારા રોડ રસ્તા તૂટી ગયેલા છે. અને બીજું સાથે સાથે સરકાર સાથે અમે બનાસ બચાવો અભિયાન ચાલુ દરેક ડીસા તાલુકાવાસીઓ અને દાંતીવાડા તાલુકાના લોકોએ ભેગા મળી અને બનાસ બચાવો અભિયાન ચાલુ કર્યું છે. એના સંદર્ભ કે કારણ કે પર્યાવરણને ભારે નુકસાન આ રેતી ખલનથી થાય છે ને ટ્રકો ચાલવાથી રોડ રસ્તાઓ અને સ્કૂલે જતા બાળકો અને ઇમરજન્સી સેવાઓ દવાખાને વગેરે જવું હોય તો રસ્તા એકે સારા.
એવી છે કે રાણપુર રોડથી જે દાંતીવાડા તરફ જઈ રહ્યો છે એની આજુબાજુમાં લીજો ઘણી ચાલે છે અને બહારથી પણ લીજો ચાલે છે અને આ રસ્તાથી ને જે ટ્રકો પ્રસાર થાય છે, જે ટ્રકો બધી ઓવરલોડ હોય છે અને એની કેપેસિટી જે ટ્રકની પણ જે બહારની કેપેસિટીથી પણ વધારે રેતી ભરેલી હોય છે અને જેના કારણે આ રોડ તૂટે છે, પબ્લિકને નુકસાન થાય છે, વારંવાર અકસ્માત થાય છે. દર બીજે ત્રીજે દિવસે અકસ્માતનું કારણ બનતું જ હોય છે કે એ ઓવરલોડ ટ્રકોના કારણે. તો આવી ટ્રકો.
માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબે જલ સંચય જન ભાગીદારીથી જન આંદોલનમાં પરિવર્તિત કરવા માટે આહવાન કર્યું. એમણે કહ્યું કે કર્મભૂમિથી માતૃભૂમિ માટે લોકોએ કંઈક ને કંઈક યોગદાન આપવું જોઈએ અને એમના આહવાનનો રિસ્પોન્સ આખા દેશની અંદર 33 રાજ્યોમાં 611 જિલ્લાઓમાં લગભગ 32 લાખ સ્ટ્રક્ચર એમાં બન્યા છે. આમાં જલ સંચય જલશક્તિ એ અભિયાનને સક્સેસ કરવા માટે લોકોએ જે ફંડ આપ્યું છે, મંત્રાલયમાંથી એક પણ રૂપિયો ખર્ચ કર્યા વગર લોકોના સહકાર સાથે આટલું મોટું કામ જે થયું છે એના માટે હું સૌનો આભાર.